આ મારું પાંચસો પાટણ. હા.
ખાવા તો આબાની ઈચ્છા નહીં.
એટલે એ કળવાજી વાર તો હેરા નાખી ભલા માણસ, તમારું હોય એવું કોમ છે?
અલ્યા છોકરા, મારા હોય ખેતરમાં કોમ હા, તો તું ટિફિન આલી જજે ને.
એટલે તારી વાત બધી સાચી, મને મેચનો રસ છે, પણ હું કરું કે ટિફિન આલવા જવાનું હ. શકે મારે કાકા ટિફિન આલવા જાવું ને એટલે લેતા જો ને ખાલી. એટલે હું તારા પગ ભાજી જાય, તું જઈને આલ લે. તારા કાકા ટિફિન ખાવું હું લેવા હાલવા જાઉં.
એટલે આ તો હું ધૂળ કોમ કરાવડાવી, અત્યારે ટિફિન આલવા જતો નહીં તો હું કોમ કરાવતો હશે લે. આરે એકલું ખાવા દે, એક ડબ્બો ઓછો થાય ને તો વાંધો નહીં આવે.
હવે તમે હાલવા નીકળ્યા, તમે જ લ્યો તાણા.
મારે કોમ છે, લોન વાળો આવ્યો એટલે.
કીધું જ તું કે પેલો વાયર નાખવા વાળો આવે, તે વાયર નાખીને ગયો, પણ હજુ છોકરો આવ્યો નહીં ટિફિન લઈ. ટિફિન ની વાટ જોઈને બેઠો છું.
એટલે રસ્તામાં કડવાજીનો બોર આવે હ, તે કણાલ દેજો.
જાવું હા.
અલ્યા ઉભા જ રહો ભલા મોણા.
ના ના, મારા મોડું થાય, ટ્રેક્ટર ક્યાં જાવ, લાકડા ભરીને ઘેર નાખવા જાવું.
અલ્યા વાત તો સાંભળો. અલ્યા પુણ્યા, અલ્યા તમે મેચ જોવા ગયા હતા ને ચમ પાછા આયા?
હા, મેચ કેન્સલ થી,
ચમ કેન્સલ છે?
બે ટીમો વચ્ચે ઝઘડો થયો તો.
ઓ ઝઘડો થયો? કેવી રીતનો ઝઘડો થયો?
ઓહો, જે પેલો બેટિંગ વાળો આઉટ થયો ને, તો પેલા ફિલ્ડિંગ વાળો કે કે આઉટ છે, આઉટ છે.
હા,
પેલો બેટિંગ વાળો કે કે not out છે. એટલે જે પેલો કેપ્ટન હતો ને, એ બધા ખેલાડીઓ લઈને ઘેર જતો રહ્યો.
ઓ હા, ઓ એમ્પાયરે કોઈ ના કીધું?
એમ્પાયરે કશું ના કીધું.
અલ્યા તારી ફાઇનલ ની ચાંદની વાટ જોઈ રહ્યા હતા નહીં આપણે, અને એમાં આ ઝઘડો થયો. હું વળી હવે ઘેરથી કોમ પટાઈને હવે ફાઇનલ જોવા જ આવતો હતો.
અને તું ઝઘડો જોઈ ને તો ઝઘડો તો માથા ભારે ઝઘડો થયો તો.
હા,
મારા ઓળખે હોમલાના પચાસ મોણા મોણા હતા ને આ બાજુના પચાસ મોણા હતા, બધા ભેળાથી લડતા હતા મારા ઓળખ્યા. એટલે અમે બીજા ઘેર આવતા રહ્યા.
ઓહો, ઝઘડો જોઈને ઘેર આવતા રે?
ઓહો, ઝઘડો જોઈને ઘેર આવતા રહ્યા. વધારે રહેવા જેવું નહીં. ચોક બેટ કોઈ ટંપલો છૂટો આવી લમણા માં લમણા આપણા દા તોડી નાખી.
હીરા લડતા હતા, કોઈ સોડાવા વાળું નતું.
એમ્પાયર આયોજક વાળા છોડાવવા ગયા હતા, પણ પેલા મારા વર્ષે બે બે ટીમ વાળા હોમામાં બે ટીમ બેટે આવી ગયા હતા. મેદાન એટલું ભરેલું હતું ને તો આખું મેદાન ખાલી થઈ ગયું ઘડીક વારમાં તો.
હા, તે હવે નહીં રમાય હું?
ના, આવી નહીં રમાય.
હમ લે ચાલ, મને લેતો જા. હું વળી ફાઇનલ જોવા જતો તો ના ઝઘડો ચોહી થયો.
લેટ બેસી જતા,
પણ તો મજા આવી જોત નહીં ફાઇનલ જોવાની.
મજા તો આવત જ ને.
આ ઝઘડા આ ખેલાડીઓ ગરમ મગજ વાળા આવી જાય ને અમુક, એટલા એવું થાય.
ખેલાડીઓ તો બધે બધા સદેવા ટમરીના ભરેલા હતા, એકબીજાનું કોઈનું મારા માનતા જ નતા. લે
ચોહી મોની ઝઘડો થાય ને એટલે કોઈ ભાઈ કશું ના મોને. જવા દે, કોઈ જોવા જાવું નહીં, હવે કેન્સલ થયું હોય તો.
ખરેખર આ ગોવલા ઉપર એવી રી આવે ને મને. હવારનો ભૂસ્યો બેઠો તો શેતરામ અને મારો ઓળશો મારું ટિફિન ખાઈ ગયો. ગુંજી, ઓ ગુંજી, અલે બહાર આવો, તમારું કોમ છે. અલે આવો તો ખરા. પાહો કે હું કોમ છે? મારો ઓળશો મારું ટિફિન ખાઈ ગયો ને પાહો કે હું કોમ છે?
બોલો કળવાજી, બોલો, હું કોમ હતું કો?
અલા ગોવિંદજી, લગીને તમને શરમ આવે કે નહીં ભલા મોણા? તમે મારું ટિફિન ખાઈ ગયા.
તમારું ટિફિન હું ખાઈ ગયો?
તાળી ભલા મોણા, ટિફિનમાં તો કોઈ છે નહીં, તમે હાલવા આયા તા.
અલ્યા તારી કળવાજીને ખબર પડી જી છે કે ગોવિંદજી ટિફિન ખાઈ ગયા હી, પણ મારા માથે રાખવું નહીં, હવે સીધું લાલબા પર ઢોળવું. હ એ કળવાજી, તમારું ટિફિન ભાઈ મેં નહીં ખાધું, મન તો લાલભાઈ ટિફિન આલ્યું તું, એ ટિફિન મેં તમને આલ્યું.
ઓહ, અલે મારું ટિફિન લાલભાઈ જો અહીં આલ્યું હશે તમને?
એ તો મને એવું ખબર ભાઈ લાલભાઈ મને ટિફિન આલ્યું હોય તો.
તમે નહીં ખાધું?
ના, મેં નહીં ખાધું.
સાચું કહો છો?
સાચું કહું યાર, તમે વિશ્વાસ નહીં આવતો મારા પર મુહાવ એવો હોય યાર. મેં ખાધું તમને ટિફિન ના આલો, ટિફિન મારા ઘેર લઈ જો.
અલ્યા પણ મારી વાત સાંભળો, માર ડોશીક માર છોકરો ભલા મોણ હાવ આવું ટિફિન ના ભરી, આમાં તો કોઈ ખાવાનું જ નહીં યાર. નેનું છોકરું ના ખાઈ રે ને એટલું ભર્યું ભલા મોણ, એ પૂછ્યું રે કાંટા આવે તો. અલે આટલું ટિફિન કોઈ ના આલે ઘેરથી યાર. સાચું બોલો, તમે નહીં ખાધું?
ના, મેં નહીં ખાધું, પણ તમે જે હોય લાલબામ પૂછો, લાલબામ ખબર પડી રહે ભાઈ.
લે આડો તાર લાલભા આગળ, મારા લાલભા આગળ તમને મુઢે કરાવાય. લાલભાઈ ટિફિન ખાધું, તમે ટિફિન ખાધું હો?
કળવાજી તમે જી આવો, મારા જોડે યાર ટાઈમ નહીં, મારા ઘણું બધું ઘેર કોમ છે.
ઓહો, હા ખરું કોમ હશે ને તો આ ઘેર પડી રહ્યા. મારી વાત સાંભળો ભલા મોણા, હું હવારનો પૂછ્યો બેઠો તો હવે આ લાલભા ટિફિન ખાઈ ગયા, તમે ટિફિન ખાઈ ગયા, મારે ચોર પકડવો કે નહીં? લે હાડો તમે લાલભા આગળ.
પણ તમે જી આવો ને યાર,
હેડો ને કીધું ને એક વખત સમજણ નહીં પડતી ભલા મોણા, આબુ જ પડશે ને તો જાહો.
આબુ જ પડશે.
લે હેડો, લે હેડો.
હાલ લડો. અલ્યા તારી ગમે તે થાય પણ મારા કબૂલવું નહીં કે આ ટિફિન મેં ખાધું, બધું લાલબા પર ઢોળવું છે. હો લાલભાનું નામ આવતું
કેમ ઊભા થઈ ગયા?
ખાલી એમને હવે ચોપડો ખાઈને આવું ફરી ગયો.
હમ મને લાગે ચોર ગોવિંદજી જ છે. ચોરના પગ હંમેશા કાચા જ હોય. આને થોડો આઘા પાછું બોલી દે એટલે ચોર હાર્યા જ હશે. પણ હાલ ખબર પડી જાય લાલભા આગળ જઈને કોણ ચોર છે ને કોણ સૌકાર છે.
ભાઈ મન તો લાલભાઈ ટિફિન આલ્યું, લાલભાઈ પૂછો, મને પૂછો યાર તમે.
હાર લ્યો હેડો તે લાલભા આગળ.
બાબુલાલ,
આવો ગંધાર, આવો આવો.
શું કરી રહ્યા હો?
આ ભાઈ જો પાણી છોટું.
એવું છે એમ?
ઓ તમે કેમ ભૂલા પડી ગયા ભાઈ?
તમારું કોમ હતું યાર.
શું કામ હતું?
દોઢસો રૂપિયા આલો પડ્યા હોય તો.
તો તમારા દોઢસો રૂપિયા શું કરવા અહીં?
એક સબ્જી ચાચી ગયું ને તે સબ્જી અભરી હે એટલે ખાવા જવું છે.
હે એવું એમ?
ઓ હા, ગુજરાતી થાળી.
હા તે તમારા છોકરા જોડે માગતા હોય તો ભાઈ નહીં હાલતો તમારે?
હવે બાબુલાલ તમને હું વાત કરું કેજો યાર, આ બહારનું ખાવાનો હું ચાર ટુકડો થઈ ગયો બરોબર છે, એટલે બહારનું ખાવા માટે છોકરો પૈસા નહીં આવતો યાર, એટલે તમારા જોડે માગવા આવ્યો.
કેમ હું વાત કરું એટલે? હે હવે ભાઈ તમે વાત કેવી કરો, તમારો છોકરો તમારો વિશ્વાસ નહીં કરતો તો પછી ભાઈ અમારા જેવા ચોય વિશ્વાસ કરી કોહાડો?
અરે પણ ભાઈ તમે મને દોઢસો રૂપિયા આલશો, એ દોઢસો રૂપિયા હું તમને પાછા આલ્યો અઠવાડિયા ચીડી.
ભાઈ મારા જોડે જ નહીં, હું તમને ચોય આલું કોહાડો?
નહીં પડે
નહીં પડ્યા ભાઈ, મારા કરિયાણું લાવવું હોય તોય હું ફોફા મારું.
પડે ચાલો કા.
તમે પણ આજ મને હાલતા જો લાવ.
અલ્યા તારી આ તો મારો છે બાબુડો મારા ગળે પડે છે, મેળ નહીં પડે. સબ્જી વાપરી છે પણ શું કરું, પૈસાનો મેળ પડે તો ખાવા જવું, નકર એ સિવાય કોઈ મેળ નહીં પડે.
હું કહો
પૈસા તો મારા જોડે પડે નહીં, નકર તમારા જોડે હું લેવા માગવા આવો ત્યાં.
તારે પછી તમે અમારા જોડે માગવા તમારા જોડે ચોય હોય.
હા હેડો, કશો વાંધો નહીં, પોણી સો તાન હો.
એ યાર હો.
હા
જોવો જોવો કડવાજી, લાલબા જાય, લાલબા ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, તમારું કોમ હ.
ઓ મજામાં કડવાઈ?
કોઈ વાયરો મજામ નહીં ભલા મોણા. તમે અમન મજામ રાખો તાર મજામ રહીએ ને. મારું ટિફિન કેમ ખાઈ ગયા હો?
એટલે આ તારી ઓને ખબર પડી ગઈ લાગે કે હું એના ટિફિનમાં ખાવા ખાઈ ગયો, પણ કબૂલ તો નહીં જ કરવું, કોક બોનું કાઢું. કોને કીધું આવું?
કોને કીધું? ગોવિંદજીએ કીધું. તમે ગોવિંદજી ટિફિન આલ્યું તું ને, તો ભલા મોણા ગોવિંદજીએ ટિફિન લઈને આયા ને એટલે ટિફિનમાં કોઈ હદ નહીં.
ઓવા
તમે ખાવાનું ખાઈ ગયા ને, સાચું બોલો.
ના ના ભલા મોણા, એક તો તમારું કામ કર્યું ઉપરથી યાર આરોપ નાખો છો.
અલ્યા પણ માર ઘેરથી હાવ આટલું ટિફિન ભરી આલી જ નહીં ભલા મોણા. આમાં નેનું છોકરું ખાઈ કરે એટલું ટિફિનમાં વધ્યું નહીં.
હવે તમારા ઘેરથી ટિફિનમાં હું ભરી આલ્યું, હું હું જાણું યાર, મને આ ભરભારું પૂણા બારું હોપિતરું મળ્યું તું યાર.
પણ તમને ભલા મોણા ખબર નહીં પડતી, ડૂસી ઘેર નતું રોધ્યું છું, કડવાજીનું ટિફિન ખાવું પડ્યું તમારે. હે
અરે યાર પેલા પૂરી વાત તો આપણો યાર.
ચમ ભળભારું પૂણા બારું
યાર આ ટિફિન હું નહીં લાવ્યો તમારા ઘેરથી, બાએ મન તો આલ્યું તમને આલવા.
તો? અલ્યા તારી આ ગડબડ ગોટાળો હોય એ સમજાતું નહીં મને. મેં તો મારા છોકરાને ટિફિન નું કીધું તું. અલ્યા એમાં આ બા ચોહી આયા, તમે ચોહી આયા, આ ગોવિંદજી ચોહી આયા, આ બધું કોઈ સમજાતું નહીં મને.
જો કડવાજી, આ વાતમાં હું કોઈ જાણતો નહીં. બાએ મને ટિફિન આલ્યું, હું એ લઈને સીધું ગોવિંદજીને આલ્યું.
સાચું બોલો, મારી વાત સાંભળો પેલા.
અરે મુએ તમને આલ્યું.
સાચું બોલો, તમે નહીં ખાધું?
સાચું બોલું બસ, તમે કોઈની શોગન.
તમે નહીં ખાધું?
ના ના મુએ નહીં ખાધું. અરે કહી તો છે કે બાએ ટિફિન આલ્યું છે, તો એ બાના જઈને પૂછો જો હેડો.
મારી વાત સાંભળો, પૂછો એટલે તમે બે જણા મારા હંગા છેડો. જેટલી ગળા મારા ટિફિન ખાનારો ચોર નહીં પકડાય ને એટલી ગળા ભલા મોણા કોઈ સટકવા નહીં મળે. મને લાગે કે એનો ટિફિન ખાઈ ગયો લાગે હ.
તમે ગયડા જઈને પૂછો જોડો, પૂછ જવું હવે.
એ નહીં
મારી વાત સાંભળો, હજુ તમે ભલા મોણા ચોરમાં સૌકા ઠર્યા નહીં એટલે હંગાત રહેવું જ પડશે. મારો ચોર પકડવો છે, તમે મારા હંગાત હેડો. કોની ટિફિન ખાધું ને એ મારે પકડવું છે.
પણ યાર, આ તો સેવા કરીને તમે અળવી મેવા આલો હોય યાર.
અલા ટિફિનમાં કોઈ વધ્યું નહીં. મારી વાત સાંભળો, તમે મારા હંગાત હેડજો, બીજી વાત કોઈ વાપરવી નહીં મારે.
તે એવું તો નહીં કે તમારા ડોશીને ઘેર બધું તળિયે તાકત કરી ગયો હોય.
અલે એ ભલા મોણ આવી મસ્કરી ના કરી. ડોશીના છોકરાને મારો ખોરાક ખબર હ. હાવ આટલું તો ના આલી. ભલા મોણ એવી મસ્કરી કરતા છી. હવાનો ક્ષેત્રમાં પૂછ્યો હતો. હેડો તમે મારા હંગાત, ડોશી ઉપર આરોપ નાખો.
પણ તમે બાને પૂછ્યા ને યાર, મારે ખેતરમાં જવાનું મોડ થાય.
કીધું જ ખરા, જેટલી ગળા ચોર હાથમાં નહીં આવે એટલી ગળા કોઈ સટકવા નહીં મળે. હેડો.
સાયકલ નો તો હવા ઓછી છે. આમ તો ગામમાં જવું તું, પણ હવે હવા છે નહીં, હું ગામમાં જઉં? ના હોય તો વિજ્ઞાના ઘેરથી પંપ લાવીને હવા ભરી પછી ગામમાં જઉં. મને લાગે નેન નેનું પંચર જ હશે હો. આ હવા નીકળી જાય બે દાડે બે દાડે.
એ કૈડા, ચમ લે મારું ટિફિન ખાઈ ગયું તું?
આવું કરવું. અલ્યા તારી કળવાજીને ટિફિન મેં થોડું ખાધું તોય ખબર પડી ગઈ. મોનું નહીં ને કારે મારો છે ટાટક છે.
ચમ ટિફિન ખાઈ ગયું ક્યાં છે તું?
અરે કીધું લે ભાઈ તમને, તમે ટિફિન ખાધું?
ઓ કને કીધું એટલે મારા ક્ષેત્રમાં ગોવિંદજી ટિફિન લઈને આયા. મેં ટિફિનમાં જોયું ને એટલે ખાવાનું કોઈ હતું નહીં, એટલે મેં ગોવિંદજીને પકડ્યા. હું કહું ચમ ગોવિંદજી મારા ટિફિનમાં તમે ખાઈ ગયા? એટલે કે મેં કોઈ ખાધું નહીં, મને લાલભાઈ ટિફિન આલી તું. પછી મેં લાલભાને પકડ્યા, તે લાલભાને કીધું કે તમે ચમ મારા ટિફિનમાં ખાઈ ગયા? તે લાલભા કે મેં કોઈ ખાધું નહીં, મને બાએ ટિફિન આલી તું. એટલે ભલા માણસ તમે જ મારું ટિફિન ખાઈ ગયા હો.
ના ભાઈ ના, મેં તમારું કોઈ ટિફિન નહીં ખાધું. તમારા ટિફિનમાં તો કોઈ બત્રીસ જાતના ભોજન આવી રોજ કડું હોય. વાત કરો ભલામણ, તમારું કડું હું લે ખાઉં?
અલ્યા ભલા મોણો, આજ તો હારું હતું ટિફિન, દાળ ભાત હતા, રસ હતા, ભલા મોણો એમાં હાવ થોડું થોડું વધ્યું હ. ઘેરથી કોઈ હાવ આવું થોડું તો આલી નહીં, તમે જ ખાઈ ગયા લાગો હો.
ના ના ભાઈ, મેં કોઈ ખાધું નહીં. આવું બધું ખાવાનું હતું?
તો પછી
અલે હા, તારી પેલા ખબર જ ના પડી, નકર ટિફિન આપવા જ જાજો તમારું થી બધું ખાઈ દો.
આવું અમે તો ખાઈ જ જોઈએ ને, હો બાકી રાખ્યું હ.
ખાધું નહીં હો ભાઈ, જો ખોટો આરોપ નહીં નાખવાનો. તમારા છોકરાએ જો ટિફિન આલ્યો એવું ને એવું મેં વાય ના આલું.
ઓહ, અમાર છોકરાએ તમે ટિફિન આલી તું?
ઓવા એને આલી તું કે મારા કોમ છે એટલે તમે ખેતર બાજુ જો તો મારા કાકાના ટિફિન પકડજો. પણ મારે પેલો લોન વાળો આવ્યો હતો ને, તે મેં વળી ટિફિન વાય ના આલ્યું.
હા,
હા, ના ખાધું લ્યા.
તમે નહીં ખાધું? સાચું બોલજો,
ના ના, મેં નહીં ખાધું યાર,
સાચું કોણ? તમે નહીં ખાધું?
નહીં ખાધું.
કંટાળ તમે
ના યાર, વિશ્વાસ નહીં આવતો યાર.
તમે નહીં ખાધું?
ના ના.
ગોવિંદજી તમે?
હા, અરે ખાઈ ગયો છે, બરાબર છે. આ જાડીઓ ને ઓને ખાધું હોય.
હા તો બોલજો, તમે ખાધું?
કડવાજી, ઈવાનું શરીર જુઓ, સારું લાગ્યું છે ને તે બધું ઝાપટી ગયા છે રે.
હા તો બોલો, તમે ખાઈ ગયા?
ના ના, મેં નહીં ખાધું યાર. શરીર તો મેં મારો ઘરનું ખાઈને બનાવ્યું, વાત કરો.
તમારા શરીરના હાલ સાઈડમાં મેલો, તમે ખાધું કે ના ખાધું એ વાત કરો.
ના ના, મેં નહીં ખાધું હોય યાર.
હા તો બોલજો નકર દીવા ઉપડાય હો રાખજો.
હમ દીવા તો મારી વાત સાંભળો, તમે ત્રણેયમાં એકે ખાધું નહીં ને?
હા
ના ના,
ના રે,
કોઈએ નહીં ખાધું?
હા હા
ના ના, કોઈને ખાધું એમાં તો દીવા ઉપડાવા ના, વચ્ચે માતાજીની વાત જ ના લવાય યાર ભલામણ.
મારી વાત સાંભળો, એ તો હું કરું હું ના કરું એ તો મારા હાથની વાત છે. પેલા હેડો મારા છોકરા જોડે, છોકરાને પૂછી લઉં કોને ખાધું ને કોને નહીં ખાધું. જો તમારા ત્રણેયમાં કોઈએ ખાધું છે ને તો આઈ બનશે. લે હેડો મારા હંગાત.
આ તે કોઈ અમે તો નહીં ખાધું
હા,
આજે ના ખાધું મારા હંગાત હેડો મારા ઘેર. મારા છોકરાએ તમે ટિફિન આલી તું.
અમારે. ઓવા
લે હેડો, તને બધાને મુઢે કરાવાય. હેડો
પણ મારે ગામમાં જવું યાર, હવા નીકળી ગઈ યાર, હવા નીકળી.
ગોમમાં પછી જો વાવન હત્તર કોમ હતા પડતા રખાઈને આવ્યો હું.
આ તે હું હોજે આવું.
વાજે નહીં, હાલ જ હેડો, મારે ચોર પકડવો હો. હેડો.
ચમ
આ તે કોઈ ચોર અમે નહીં વાત કરો તી.
આ તે ના હોય હેડો કે ભલા મણ સૌકાર હોય કા બીવો હો?
બા,
આ તે આવું હેડો, આવું હો.
ઈવન ડોશી છોકરો બે જણા કદાચ ઈવન બોલી તો.
પણ તમે
આ તે કશો વાંધો નહીં, આવું હું તો.
બોલવાની વાત જ નહીં ભલા માણસ. જો છોકરાએ કે ડોશીએ ટિફિન આટલું ભર્યું છે તો તમે બચી જાઓ, પણ જો ઈવાને ટિફિન પૂરું આલ્યું છે ને ઓછું થયું છે તો નક્કી તમારા ત્રણેયમાં જ કોક ચોર છે. હેડો
હા આવું, તમે નીકળો. અલ્યા તારી, આ તો બહુ કડક કર્યું.
હેડો. એ
હવે હું થા? હા કશો વાંધો નહીં, જે થાય એ દેખા જાય.
એ તમે ઊભા થઈ રહ્યા, હેડો કી હેડો.
આવું એ સાયકલ લઈ લો, સાયકલ લઈ લો, સાયકલ હવા ભરાવાની છે.
હા, સાયકલ કોઈ લેવી નહીં, હેડો સોના મોના.
કડવાજી મને ભૂખ લાગી, હું ઘેર થઈને આવું હો,
હા, કોઈ જવાન નહીં, કોઈ ઉભા રહો, પેલા મને ચોર પકડવા દે.
ભૂખ લાગી છે.
મારી વાત સાંભળો, એકે નલવાનું નહીં, ચોર પકડાવા દો પછી જો જાવું ઈ જો.
હારું, જે પૂછવું ફટાફટ તમારા છોકરાને પૂછી લેજો, અમે ઘેર જઈએ.
એ છોકરા, છોકરા બાર આય, તું બાર આય.
બોલો કાકા.
કેમ તું ટિફિન આલવા આઈ તો નતો? તારા પગ ભઈ ગયા તા, તું આન ટિફિન આલ્યું?
કાકા એ તો કોમ હતું મારે એટલા.
અરે એવું તો હું કોમ હતું? તારો બાપ ખેતરમાં પૂછ્યો બેહી રહ્યો અને તું કોમ કરવા જતો રહ્યો. અલે મેં ફોન કરીને તને ટિફિન આલવાનું કીધું તું, તારે તો આ ટિફિન આલવાના આવા? હા,
કાકા હું મેચ જોવા જતો એટલા.
હું કરવાનું મારા વાના તારી મેચમાં ને મેચમાં ખાટલો ઢાળો, ખાટલો ઢાળો.
કડવાજી મેં મને કીધું તું, તારા બાપ ખેતરમાં મજૂરી કરે છે અને ટિફિન હાલવા જતો જોર આવે છે કે મારા કોમ છે, હું ના જઉં.
આવી મારી વાત સાંભળ, મારી વાતનો જવાબ સાચો આપજે, નકર આઈ બની તારું.
હા સાચું કહું કાકા, હું મેચ જોવા જતો પણ હું થયું?
હું થયું એટલે મારી વાત સાંભળ, ઓય તારા ડોળા ફોડ અને ટિફિનમાં જો તું. એટલે તે ઘેરથી આટલું ટિફિન ભર્યું તું, આ એક પૂરી ભરી દીધી.
હવે તમારા ઘેર જેટલું રધાતું હોય એટલું બરાબર આપણો છોકરો.
વચ્ચે બોલશો નહીં. તેલે આટલો રાહ ભર્યો તો આટલા દાળ ભાત ભર્યા હતા? અલ્યા ર આટલા ગળા નેચર ના ઉતરે અને આટલા દાળ ભાત થી હું થાય ભલા મોણા મારો? અને આ જોજે આ પાપડ ના ભલા મોણા ડુંગળી હા આટલી યાર, તને લગીરે શરમ આવતી નહીં? તારો બાપ સવારથી ક્ષેત્રમાં પૂછ્યો અને તું ટિફિનમાં આટલું ભરી, અલ્યા તને તને તારી માને ખબર નહીં પડતી?
એ કાકા, મેં બધું પૂરેપૂરું ભર્યું તું. આ રસે આખો વાટકો ભરે તો, આ બધું આખે આખું ભર્યું તું.
તે પૂરેપૂરું ટિફિન ઘેરથી ભર્યું તું?
ઓવા.
ઓહો,
કડવાજી, મને હે ને મચ્છર કરડ્યા એટલે દવાખાને જવું યાર. જુઓ,
મારી વાત સાંભળો, બે આંગળી ચમ નહીં થઈ ગયો? હવે તમે ત્રણ જણા પેલા મારી એક વાતનો જવાબ આલ્યો. તમે ત્રણ જણા હે ટિફિનમાં હેરાફેરી થઈ હતી ને, કોઈ બીજો જ નતો ને? કોઈ હજી પિક્ચરમાં બીજું બાકી રહી જાતું નહીં ને?
ના ના, ઓને મને ટિફિન આલ્યું ને એટલે હું લાલભાન ટિફિન આલી ઘેર આવતો રહેતો.
હા, અને માના ટિફિન ઈવાને આલ્યું, મેં તરત ગોવિંદજી ના દીધું તું.
ગોવિંદજી તમાર જોડે વાન જોડે જાય તો ને?
ઓ લાલભાઈ, મને આલી, મેં તમને આલ્યું.
હમ એટલે એ વાત નક્કી થાય, ચોર તમાર ત્રણેયમાં જ કોક છે.
હવે એ તો ભલા મને દાગીના થોડા ચોરણા, એ તે ચોર કહો ભલા માણો.
મારી વાત સાંભળો, આ ટિફિનમાં છોકરો કે મેં પૂરેપૂરું ભર્યું તું, તો ભલા મોણા તમે નજર નાખો, પૂરેપૂરું ભર્યું હોય તો આટલું ટિફિન રહે જ નહીં. સાચું બોલો, કોને ખાધું છે?
હવે તો કડવાજી, અમે શું ખબર હે, તમારો ખોરાક બરોબર નહીં ને એટલે છોકરાએ આટલું ભર્યું છે.
આડાવડી વાત કરશો નહીં, મારી વાતનો જવાબ કરો. તમે ખાધું છે? ઊભા થઈ જાઓ પહેલા તો, કોઈ કોઈની જોનમાં નહીં આવે, બેહી રહ્યા હો. તમે ખાધું હો?
મેં તો પૂરે
તમે
ના યાર, વિશ્વાસ નહીં આવતો.
તમે
ભલા માણસ, તમારે મારા પર વિશ્વાસ નહીં આવતો યાર.
હમ તમે ત્રણે કોઈ ચોર નહીં, ચોર મારો છોકરો છે. છોકરા તું હા ને ગેસ ઉપર કઢાઈ મેલીને તેલ ગરમ કર, બધા હાથ ન ખાવાય, ચોર હશે બળશે, હાલ હાથમાં આવી જા ચોર.
યાર તમે યાર હાલ તો કીધું કે તમારો છોકરો ચોર, પોલીસ સ્ટેશનમાં ગયો.
હા તે એના હાથ ન ખાય, તમે ચિંતા ના કરો. જે જે જાણતા છે ને ઈવન બધાના હાથ ન ખાય, જે હાથો છે નહીં બળે અને જે ખોટો છે તરત બળશે ને એના હાથ દાઝી જાય.
ઓ ભલા મોણા, એક મામૂલી ટિફિન ઓલે થઈ અને ગરમ તેલમાં હાથ નખાવશો.
મારી વાત સાંભળો, વાત મામૂલી ટિફિન ની નહીં, વાત હાચા ખોટાની છે. હાલ હાચા ખોટાની ખબર પડી જા અને હાલ ફટ લઈને તેલમાં હાથ નાખશે ને એટલે ચોર બહાર આવશે.
અલ્યા તારી, હવે કબૂલ કરવું પડશે, નકા હાથની ચોપડી બળી જા. હા
ચમ આગા પાછા થઈ રહ્યા છો?
કડવાજી, સાચી વાત કહું,
હું છે સાચી વાત?
તમે બોલતા નહીં હો, પણ
હું વાત છે?
તમારે ટિફિન મુએ ખાધું.
મને વિશ્વાસ હતો કહું ચોર તું જ હશી. છોકરા બહાર આય તું, ચોર પકડાઈ ગયો.
કોઈ કડવાજી,
શું કાકા?
આવી તેલ ગરમ કરવાની જરૂર નહીં, ચોર પકડાઈ ગયો છે. લે મારું ટિફિન ખાઈ ગયો લે.
કડવાજી મારી વાત તો હમણાં પૂરી યાર.
અલે હવે હું વાયરો આપણું મારું ટિફિન તારા તો ખાવાના આવે.
હું એ એક નેની વાટકી શાક ખાધું છે અને દોઢ રોટલી જ ખાધી, બીજું કોઈ ખાધું નહીં માતાના ભાઈ.
હમ હજી કેટલું જુઠ્ઠું બોલી રહ્યો. અલે એટલું ખાધું તો આટલું ઓછું થઈ જાય?
કડવાજી,
એ કડવાજી, હું એ ટિફિન ખોલી ના હતા તો આ ડબ્બા બધા ભરેલા હતા.
બાની વાત સાચી છે.
ચમ
હું એ એક વાટકી શાક ખાધું તું અને બાજરીનો રોટલો અડધો હતો ને એ ખાધો હતો.
ઓહ, આ ગરમ તેલમાં હાથ નાખવાની વારી આવી એટલે ચેવા પોપટની ગોળ બોલવા નીકળ્યા.
એ કળવાજી, જે વધ્યું તું ને એ બધું પછી હું ખાઈ ગયો, તારા માટે આટલું આટલું રાખ્યું તું.
ઓહો, વાય તો એક નહીં ત્રણ ત્રણ ચોર છે. અલ્યા એ તમે ના લગી રે લાજો આવતી નહીં લે, કોકના ટિફિન ખોસો.
એટલે ભલા મને કડવાજી હારી સુગંધ આવતી હતી એટલે કહું હું એકલો ખાઈ રહ્યો, બીજા તો કોઈ ખાવાનું નહીં. પણ આ મારા ઓળખે તારી ઝાપટ આવી ગયા.
અલ્યા તમે એવું વિચારીને ખાધું તેડે હું આવા ને ખાધું, પછી હું આવા ને ખાધું. અલ્યા મારા ટિફિનમાં હું વધારે યાર, જુઓ છેલ્લે મારા ભાગમાં કેટલું આવા જુઓ તમે. અલ્યા એક મૂઢું નહીં ભર્યું, મને માતાના હવાનો ભૂસ્યો હતો.
એ કળવા એ કળવાજી, મેં તો એ રીતે ખાધો તો નો કળવાજી ડોશી આજ હું હું આઈટમ બનાવો આજ ચેક કરવું છે, પણ આઈટમ હારી હારી હતી ને તો મારથી પછી રેવડો નહીં તો હું ખાઈ ગયો યાર.
પણ તમારા તો ચેક કરવાના આવે છે, તમારા તો ચેક કરવાના આવે છે. હોકી હાવખે હું પાણી જેવું જ ખાતો, મારી ડોશી હોકી મને ખીચડી જ બનાવીને આલતી. તમારા મારું ટિફિન તો ચેક કરવાના આવે છે.
કડવાજી એક વાત કહી દઉં, બધી ભૂલ છે ને આ તમારા છોકરાની છે. એને ટિફિન આલવા આવ્યો હોત ને તમને તો આ ગડબડ ના થોત.
હમ ઈ નેકલાની ભૂલ નહીં, ભૂલ તમાર ચારાની હશે. ભલા મોણા ભૂલ કરીને બેઠા હો અને પાછ છોકરા ઉપર ઢોળો હોય યાર.
તો તમારા ડોશીને
અરે લગીર તમને શરમ આવી જુઓ, તમે થોડું ખાધું, થોડું વાને ખાધું, થોડું વાને ખાધું, ટિફિનમાં કોઈ વધાર્યું નહીં.
પણ એમ નહીં, તમે અમને ચાર જણા ચોર ઠેરવ્યા તો તમારી ડોશીને ચમ ના ઠેરવી? હે, આટલું બધું સારું ચો બનાવવાનું આવતું હતું?
દોઢું બોલ્યા વાળો રેકી, દોઢું બોલ્યા વાળો રેકી, એક તો મોટો એનું કા મર્યાદા તોડાવરાવી છે.
તો એને તો આવી અસર આવી
અલ્યા હોકી ગમે એવું બનાવ્યું પણ તમારી નિયતમાં ચમ ખોટ આવી?
સારું.
પણ તમે છોકરાને ચમ બોલી કહેતા નહીં કે તારે મેચ ને બેચ તો જોવા જવાના આવે, ટિફિન હાલવા ચમ ના આવ્યો? મેચ તને ખાવા આલે લે હે?
અલ્યા પણ એ હોકી ના આવ્યો, તમારા હાથમાં ટિફિન આવ્યું તો ભલા મોણા તમારા ટિફિન તો ખોલવા ના આવે. તમે તમારા પગનું ચમ સંભાળતા નહીં અને પેલાને કહી રહ્યા છો એને હું શિક્ષા વાળે કોઈ.
એ ભાઈ પૈસા આ તમારું ટિફિન ખાધું એ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, માફ કરી દે યાર.
હવે તમારા ટિફિન ના હાથે નહીં અડાડા. કોક એમ કે હા તમારી ડોશી કે લઈ જાઓ તમારા ભાઈ માટે ટિફિન, તો અમે કે કુટી બાળ આમાં નહીં લઈ જવું.
પણ દોઢું ચો બોલો છો? મેન વાત ટિફિન આલવાની નહીં, મેન તમે ખાઈ ગયા અને એના પછી ભલા મોણા ગુનો કબૂલ કરતા નહીં.
હા
મેં તમને તૈણાને પૂછ્યું તું કે નહીં કે તમે ખાધું? તમે હવ પેલા હું કીધું તું કે મને લાલભાઈ ટિફિન આલ્યું છે, મેં ખાધું નહીં. તમે શું કીધું તું આ રસ્તામાં?
બાય ટિફિન આલ્યું.
એક કે મારા ઓળખ્યા ગુનો કર્યા તે કબૂલ કરતા નહીં અને એકબીજા ઉપર ઢોળી. ભલા મોણા તમે તમારું જૂઠ હંતાડવા કેટલા જૂઠ બોલો?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
ભૂલ થઈ ગઈ કડવાજી, અમારે ભૂલ થઈ ગઈ, બસ આ ભાઈ
હા,
અલ્યા તમારી ભૂલમાં હું હવાનો ભૂસ્યો ક્ષેત્રમાં બેહી રહ્યો તો.
આ ભૂલો નહીં કરીએ.
ભૂલ થઈ ગઈ કડવાજી, મેં તો થોડું જ ગાધું તો, બીજું તો હાર્યા ખાઈ ગયા યાર.
હવે મારી વાત આપણે એકબીજા ઉપર ઢોળ્યા વાળા રો તું આયા લે આ બાજુ આય. હવે મારી વાત ઓપડી લે, કોણ ખોલીને બરાબર સમજી લે. તારા ટિફિન આલવા પોતે આવવાનું અને ટિફિન ની વાત સાઈડમાં રહી. કોઈ બી ટોપું ભણાવું ને તો તારા ભરભારું પૂણા બારું ભણાવવાનું નહીં, પોતે જ આવવાનું. જો આ તે ટિફિન વાવન આલ્યું, વાવને વાવન આલ્યું અને વાવને વાયકણ આલ્યું, એટલે ભલા માણસ જો છેલ્લે મારા હું ભાગ આવ્યું કે.
ભૂલ થઈ ગઈ કાકા, હવે
અલે મને પેલા ચંપુલાલ ભેળા થયા બાપડા, કહેતા હતા લે હેડો ઘેર ખાઈને આવતા રહીએ. હું વળી કહું ના, છોકરો ટિફિન આલી જા. કોમની લાઈમાં લાઈમાં ઘેર ખાવા આવ્યો નહીં અને છેવટે મારા ખાવાનો મેળ પડ્યો નહીં.
હવે આ તો યાર ખોરો કહેવાય, નાખી ગયો.
હમ મારી વાત સાંભળો, હવે તમે મહેરબાની કરીને વધારે બોલશો નહીં, દોઢું બોલશો નહીં, મારું મગજ સટકેલું છે.
ભૂલ થઈ ગઈ.
તમે ભૂલ કરીને આવી મારી વાત સાંભળો, ફેરવનની આવી ભૂલ કરતા નહીં અને મહેરબાની કરીને મારા ઘર સામું તો ઓગળી ચિંતા જ નહીં તમે.
જો અમે એક વાટકી શાક ખાધું તું મારા ઘરથી.
અલ્યા આવી મારે નથી વાપરવું, કોને ચેટલું ગાધું ને કોને ચેટલું નહીં ગાધું.
એ નહીં, વાટકો વાટકો ભરીને બટાકાનું આલી દો કહેતા હોય તો.
ગાધું મૂળ વાત નથી ખાવું. મારે ઘેર જે પડ્યું છે ને એ ખાઈ લે. મારે હવે તમારા ઘરનું ખાવું નહીં, પણ આ ભૂલ કરીને એ ફેરવાની ભૂલ થાવી ના જુઓ. અને માન્યું આપણે કદાચ ભૂલ થઈ જાય, માણસથી જ ભૂલ થાય, પણ ભલા માણસને કબૂલતા શીખો, એકબીજા ઉપર ઢોળશો નહીં યાર.
નહીં થાય.
તમે તમે મને કેટલો રખડાયો, સાચું બોલો ગોવિંદજી.
આ તો
ઓ રખડાય રખડાયો યાર.
તો પછી તમે કબૂલ કરી દીધું હોત તો આ બધું લોબુ થોત કો.
આ તો તમે કબૂલ ના કરાય.
મુએ કબૂલ કર્યું હોય તો હું એકલો ચોર જાહેર થોત, આ બે જણા સૌકાના દોડિયા પડી રહ્યો. એટલે મુએ.
એ વાત સાચી, પણ ભગવાન કદી હન સત્ય હંતાળ જ નહીં, બહાર લાયા વગર ના રહી. અને હાચુકડું સત્ય બહાર આવ્યું જ. આવી મારી વાત આપણો આ ભૂલ થઈ એથી આવી ભૂલ ફેરવાની કરતા નહીં. આ તો હું ગોમનો હું એટલે બોલીને જવા દઉં, બીજો તમને મેલશે નહીં મારા વાળો ભલામણ.
હવે ભૂલ નહીં થાય કડવાજી હો.
ઉપડો તાણે પોતપોતાના ઘેર. એટલે ઘેર ખાવાનું પડ્યું કે નહીં?
હા.
ઓ પડ્યું કાકા.
લાય હેડ. હા મારું પાંચસો પાટણ. હા.